ઘણા વર્ષોથી અમદાવાદ શહેરમાં વસતા એવા પોતાના માદરે વતન વિસનગર શહેરના સુજ્ઞ નાગરિકોના સહયોગ અને સહકારથી છેલ્લા કેટલાક વર્ષોથી અમે વિસનગરી ટ્રસ્ટની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં અમદાવાદ તથા ગાંધીનગરમાં વસતા વિસનગર શહેરના જુદા જુદા સમાજના લોકોએ એક સંગઠન અને સેવાની સાથે સાથે વતન પ્રેમ જળવાઈ રહે તે હેતુથી ટ્રસ્ટની રચના કરવામાં આવી હતી, જેમાં સૌના સાથ સહકારથી સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જેમાં તાજેતરમાં જ આ સેવાભાવી ટ્રસ્ટ દ્વારા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના હાજીપુરા ગામ પાસે આવેલા મંથન દિવ્યાંગ કન્યા સેવા સંકુલમાં સેવા કાર્યની ઉમદા હેતુથી એક દિવસની મુલાકાત લીધી હતી, જેમાં અમે વિસનગરી ટ્રસ્ટના પ્રમુખ શ્રી બળદેવભાઈ પટેલ, મંત્રી શ્રી રાજેશભાઈ પંડિત, કાર્યક્રમના સંયોજક શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ કંસારા, ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ સોની, શ્રી કમલેશભાઈ પંડિત, જગદીશભાઈ પટેલ, પ્રદીપભાઈ ત્રિવેદી, શ્રી પંકજભાઈ કંસારા સહિતના હોદ્દેદારો અને 60 જેટલા સભ્યોએ આ સંકુલની મુલાકાત લીધી હતી. જેમાં સંસ્થાના સંચાલન કરતા માનદ મંત્રી શ્રી ગિરીશભાઈ એન પટેલ અને મેનેજિંગ ટ્રસ્ટી નીરુબેન રાવલ દ્વારા આગતા સ્વાગતા કરવામાં આવી હતી. જેમાં સંસ્થાની કન્યાઓ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં અમે વિસનગરી ટ્રસ્ટ દ્વારા આ સંસ્થાની કન્યાઓને કેળવણીમાં સહાયરૂપે સૌ સભ્યોના સહયોગથી રૂપિયા 60,000નો એક ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.